નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી yojana માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને ikhedut portal પર ખેતીવાડી વિભાગની હાલમાં ચાર યોજનાઓમાં ફોર્મ ભરાવાના શરૂ છે. તો આ યોજનામાં કોણ કોણ ફોર્મ ભરી શકે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે અને ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું. પરંતુ તે પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી yojana કે કોઈ નવી અપડેટ વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અહીં ખેતીવાડી વિભાગ દ્વારા હાલમાં ચાર યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. જેમાં નિદર્શન yojana વિશે વાત કરીએ તો આ યોજનામાં ખેડૂતોને અલગ અલગ સત્તર પ્રકારના બિયારણની કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. મિત્રો, જો તમારે આ યોજનાનો લાભ મેળવવો હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. onlineform કેવી રીતે ભરવું તેની ચર્ચા અગાઉના વિડીયોમાં કરેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે અઢાર છ બે હજાર પચીસથી શરૂ કરી દેવામાં આવ્યા છે અને એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં તમારે onlineform ભરી દેવાનું છે. હવે મિત્રો, અહીં અલગ અલગ બિયારણ માટે અલગ અલગ સહાયનું ધોરણ નક્કી કરવામાં આવ્યું છે. જેમાં ઘઉંના બિયારણ માટે પ્રતિ હેક્ટર રૂપિયા નવ હજારની સહાય આપવામાં આવશે અને એક ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. એટલે કે એક ખેડૂત ખાતેદારને વધુમાં વધુ રૂપિયા અઢાર હજારની સહાય ચૂકવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ડાંગરનું બિયારણ છે, દાળનું બિયારણ છે, તેલી બિયાનું બિયારણ છે, પછી અહીં દિવેલા, રાઈ, તલ એવી રીતે અલગ અલગ બિયારણ માટે સહાયની રકમ છે તે આપવામાં આવશે. મિત્રો, કયા બિયારણમાં કેટલી સહાયની રકમ મળશે તેની સંપૂર્ણ માહિતી અગાઉના વિડીયોમાં આપેલી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાર પછી મિત્રો, અરજી પ્રિન્ટ સાથે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે તો કે સાત બાર અને આઠની નકલ, આધાર કાર્ડ, જો એક કરતા વધુ ખેડૂત ખાતેદાર હોય તો સંયુક્ત ખાતેદારોની બાહેધરી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, જાતિનું પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય તે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. ત્યાર પછી મિત્રો, સેન્દ્રિય ખેતી ટેસ્ટિંગ ચકાસણી સહાય વિશે વાત કરીએ તો આ યોજનામાં તમારે સત્તર નવ બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં onlineform ભરી દેવાનું રહેશે. મિત્રો, આ yojana અંતર્ગત સેન્દ્રિય ખેત ઉત્પાદનોના રેસિડ્યુ ટેસ્ટિંગ માટે પ્રતિ નમૂના ખરેખર થયેલ ખર્ચ અથવા તો રૂપિયા દસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તમારે રેસિડ્યુ ટેસ્ટિંગ છે તે એનએબીએલની લેબોરેટરીમાં જ કરાવવાનું રહેશે. મિત્રો, આ તારીખ છે તે જૂની તારીખ આપેલી છે. નવી તારીખ આપને અગાઉ વાત કરી તેમ એકત્રીસ એક બે હજાર છવ્વીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. અહીં પ્રતિ નમૂના દીઠ રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવશે અને ચૂકવવા પાત્ર મહત્તમ રકમ પણ રૂપિયા દસ હજાર જ છે. હવે મિત્રો, દસ્તાવેજ વિશે વાત કરીએ તો બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ કરેલ ચેક, સેન્દ્રિય ખેતીનું સ્કોપ સર્ટિફિકેટ, જૂથમાં સર્ટિફિકેશનમાં એનેક્શરની નકલ, રેસિડ્યુ ટેસ્ટિંગ પેટે ચૂકવેલ ફીની પહોંચ, જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો તે અંગેનું પ્રમાણપત્ર, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક, ત્યાર પછી રેસિડ્યુ ટેસ્ટિંગની નકલ. આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટની સાથે જોડીને આપવાના રહેશે. ત્યાર પછી મિત્રો, સેન્દ્રિય ખેતી માટે રજિસ્ટ્રેશન, ઇન્સ્પેક્શન, સર્ટિફિકેશન અને ટ્રાન્સપોર્ટેશન માટે ફીના વળતર હેઠળ ઘટકની સહાય છે, એમાં પણ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરાવાના શરૂ છે. મિત્રો, સત્તર નવ બે હજાર પચીસથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ છે. હવે મિત્રો, સેન્દ્રિય ખેતી ઇનપુટ સહાય વિશે વાત કરીએ તો આ yojana અંતર્ગત ખેડૂતોને સેન્દ્રિય ખેતી અપનાવવા માટે છાણિયું ખાતર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે.
સેન્દ્રિય ખેતી ઇનપુટ સહાય, ખેડૂતોને છાણિયું ખાતર ખરીદવા માટે વાર્ષિક રૂપિયા પાંચ હજાર પ્રતિ હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે અને એક ખેડૂત ખાતેદાર દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. મિત્રો, આ જે અરજીની તારીખ છે એ જૂની છે. આ યોજનામાં તમે એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું અને આ યોજનાનો લાભ કોને કોને મળશે તેની સંપૂર્ણ ચર્ચા અગાઉના વિડીયોમાં કરી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે મિત્રો, અહીં પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા પાંચ હજારની સહાય આપવામાં આવશે અને વધુમાં વધુ બે હેક્ટર સુધી સહાય મળવાપાત્ર રહેશે, એટલે કે એક ખેડૂતને વધુમાં વધુ રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, દસ્તાવેજ વિશે વાત કરીએ તો અહીં સંયુક્ત ખાતેદાર હોય તો બાહેધરી પત્રક, ઉમેદવાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, સેન્દ્રિય ખેતીનું સ્કોપ સર્ટિફિકેટ, જૂથમાં સર્ટિફિકેશનમાં એનેક્સરની નકલ, આધાર કાર્ડની નકલ, ત્યાર પછી સાત બાર અને આઠની નકલ અને બેંક પાસબુકની નકલ. આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. તો મિત્રો, આવી રીતે હાલમાં ખેતીવાડી વિભાગની ચાર યોજનાઓમાં ફોર્મ ભરાવાના શરૂ છે. તમામ યોજનાઓમાં ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો મિત્રો તમને કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી એમને પણ આ યોજનાનો લાભ મળી શકે. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.